ના, બહુ હોશથી બે ઉમેદવાર ઉભ્યા છે અને માહોલ સારો છે અને ઇલેક્શન છે એ તો એક ગાંધીજી કરી ગયા છે, સાચા જ છે.
દાદા, અટાણે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેશો એ વિશે?
નહીં, અત્યારે માહોલ એ સારો છે અને ગામના કામ જો ચૂંટણી થાય ને તો જ થતા હોય. અને ગામના કામ એવા છે કે અત્યારે નિશાળું બરોબર બની ગયું, પાણી લાઈટ બરોબર બની ગયા. આ રોડ અમારો જે હતો બાયપાસ જવાનો એ પણ ગયો બારે, એ કામ હતો મોટો. હવે એક અમારો કામ રેલવેનો રહ્યો છે. હવે રેલવે જો 10 ફેરા આવે ને જાય છે, એમાં એક બોમ્બેની ને દિલ્હીની જો એક સ્ટેશન ઉપર રહેતી હોય, રેલવે આવી ઉગતી હોય તો કામ બની જાય.
ત્રિકમભાઈની કામગીરી વિશે તમે શું કહેશો?
ના, ત્રિકમભાઈની બહુ સારામાં સારી, બે ત્રિકમભાઈની એવાની કામગીરી છે, બે ત્રિકમભાઈ જ છે.
વસંતભાઈની કામગીરીને લઈને તમે શું કહેશો?
ઓ તો એક રાજ્યનામાં મંત્રી રહી ગયા, એમની કામ તો હોય જ ને, એ તો કોઈ કહેવાનું જ ના આવે એમ.
હવે તમે રત્નાલમાં કયા કયા વિકાસના કામો જોવા માંગો છો?
હવે અત્યારે અમારે એક તો આ રેલવે ઊભી રહે અને સ્ટેશન ઉપર, પછી ગામમાં રેલવે ને એવો બધું ઘણું વિકસી ગયો, તો એના માટે એક સીડી બને જો આ પાટા ઉપર ટપવા માટે તો સારો કામ કહેવાય એમ.